ન નીકળાય.
હે, બુધવારે.
ત્યારે ના નીકળે.
દીકરીને ઘેરથી ન નીકળાય બુધવારે.
કેમ, રીતાના ઘરે નથી જવાનું?
તો આ દીકરી જ છે ને.
હજી તો કાલ મંગળવાર છે.
સોમવાર છે.
હજી કાલ સોમવાર છે. હજી કાલ મંગળવાર ને બુધવારે લઈ. તો ગુરુવારે એમ લઈ લે.
હાલો. હાલો, હાલો, મજા આવી ગઈ.
ખાઈ લો. તમારા લોકો આટલું લીધા.
તમારે માવા લીધો. કાકી જા.
એ, શું ના?
મેં પેલા ના પાડી, તમારે ચા પીવી ખાલી.
તો પેલા ના પાડી હતી.
નાસ્તો પાણી કરી લે, ચાલ. નાસ્તો પાણી કરવા ગયા તા. અને આમાં દેવમાં તમે તો પહેલી વાર આવ્યા જ ને અમારી ઘેર.
હાલો.
હમણાં જ અમે ખાધો વડા પાવ ને સમોસા પાવ ને, જો હજી સમોસા પડ્યા છે. ડૂબી ગયા.
એના ઉપર એના ઉપર પાણી છે.
લે ભાઈ હિતેશ, ખા.
ખાધું.
માવાને યારે ઇડલી હાલે.
આપા તને હું.
હિતેશ, માવાને યારે ઇડલી ને યારે માવો મસ્ત લાગે હું.
આપણે ખાલી ઓલી ખાય છે, એ જ છે.
એ જ હોય. આના ફ્રેશ હોય પણ વડા ને બધું એકદમ ફર્સ્ટ ક્લાસ હોય. કેમ કે આ લોકો અમારે આવે ને અંધેરીથી.
ખાવા હોય તો બોલો.
એટલી નાખો.
પછી બરાબર બગાડ કરે.
सबसे बड़ा लस्सी का गिलास आ चुका है, जिसका प्राइस है 120 रुपए।
હે?
इसका वेट है लगभग 1 किलो। चलो।
अच्छा, भाई बहन है। आपकी शादी हो गई थी?
नहीं।
तो पूरा दिन इधर ही सोए रहते हो?
क्या करें बाबा, वो तो बैठ नहीं पाते, लैट्रिन लगती है, किसी से चले जाते हैं।
इधर ही सोए रहते हो पूरा दिन?
यहाँ पे दादा देखो ना।
कहाँ जाते हो?
बीड़ी कुछ यहाँ
क्या कर रहे हो? યમેનદી, વરસાદ આવતો નથી અત્યારે. આવતો તો જબરદસ્ત, હવે નથી આવતો.
હાલો હાલો, ખાવા બેસી જાય. થઈ ગયું. હા, અડદની દાળ.
અડદની દાળ, રોટલા. આજે અમારા ઘરે મહેમાનમાં આવ્યું છે મારા સાસુ, એટલે અમારા મેડમના મમ્મી. તો એ આવ્યા છે, બહાર આરામ કરી રહ્યા છે. એનું જમવાનું ખાસ અડદની દાળને રોટલા કર્યા છે, દેશમાં ખાય એવું જ. તમને બતાવું, બહાર આરામ કરી રહ્યા છે. આવી રીતે રોટલા મસ્તથી બનાવી નાખ્યા છે મારા મેડમે. અને હવે હું જાઉં છું બહાર, શું કરે છે જોઉં મારા સાસુ. તો ટીવી ચાલુ છે, સમાચાર. વરસાદ પાણી નથી, દેશમાંથી આવ્યા જ ને તો આરામ કરે છે, થાકી ગયા. દેશમાં બહુ વરસાદ છે, એના સમાચાર ચાલુ છે. અને વેણકી રોટલા ઘડે છે, રોટલા થઈ ગયા, અડદની દાળને રોટલા. હાલો હવે જમવા બેસી જાય. અડદની દાળ છે, રોટલા છે, જમવા બેસી જાય. 1:45 વાગી ગયા છે,
થઈ ગયું.
2 વાગી જાય જમતા જમતા. હાલો તો પછી મારા સાસુ આવ્યા છે ને દેશમાંથી, હા દેશમાંથી આવ્યા છે. આવ્યા ને તો પછી મહેમાનમાં, સમજ્યા ને? હાલો તો પછી હવે આપણે જમી લઈએ.
હર હર.
હર હર મહાદેવ. હવે
ફોન આવે ત્યારે ચાલુ કરી.
મમરાની ચાય.
એક ને ઇંગ્લિશમાં બોલજો.
એ હજો.
તમને થાળીમાં શું છે? શું છે?
કોકરોચ.
ચિકન લોલીપોપ જેવું જ લાગે.
ઓલું દે છે જરાક ઓલું ખોટો કરે.
વિડીયો ચાલુ. આ દે ને દુપટ્ટો.
ના, એ તો કોકરોચ વાળું વેજ છે હું આજે.
શ્રાવણ મહિનો ચાલુ છે.
લાગે ને તો ખાવાય હોય.
હમ.
દુપટ્ટાથી એકદમ
છી.
બસ.
જેમાં જે હાથના લાવ્યો એ દે દે મને.
કેરીમાં.
ગુંદાના જ છે ભાઈ, ત્યાંથી દેહના લાવે ને એ જ છે.
ગુંદાના છે આમાં.
હે હે હે.
ઢોળાઈ છે તારી.
આગળી ઊંધું થાય. આગળી મજા આવી જાય.
તીખા વગરનું નથી ને?
ના, તીખા વગરનું.
ઓનલી નમક.
શું જોઈએ?
અડદ કે દાળ ને આ કેવાનું શાક કેવાનું છે?
ફણસે.
ફણસી.
હા, ફણસે.
મને લાગ્યું ભીંડાનું શાક છે, એવું જ હોય ને?
લાગે તો એવું દેખાવ.
ભીંડા જેવું જ લાગે, મસ્ત. કાંદા, રોટલા, રોટલી, અડદની દાળ, છાશ ને ધબધબાટી બરાબર.
મજા નહીં લાગે.
હાલો હાલો આરતી જમવા.
હાલો જમવા.
હાલો જમવા. હાલો જમી લઈએ. જોરદાર વરસાદ થયો આ વખતે ગુજરાતમાં.
એ ઓલો એ લો.
જોરદાર તણાય તણાય બધા તણાતા જાય છે. ધબધબાટી બા બા.
બહાર હું કામ જતા?